મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના નવા તાજા હવામાન સમાચારમાં. ખાસ આજે વાત કરવાની છે તો ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે બંગાળનું પ્રેશર. આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલું લો પ્રેશર અત્યારે હાલ આગળ વધી ગયું છે અને આપ મિત્રો જોઈ શકો કે મધ્ય ભારત અને ઉત્તર ભારતની દિશામાં પહોંચ્યું છે, જે મિત્રો તેની દિશા લગાતાર ગુજરાત તરફની છે. આપ મિત્રો જોઈ શકો અહીં તે લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. વરસાદનો મિત્રો અત્યારે હાલ ગુજરાતમાં વરાપ જોવા મળ્યો છે, પરંતુ આગામી સમયમાં ભારે વરસાદ અહીં જોવા મળી રહ્યો છે. ખાસ વરાપનો માહોલ મિત્રો અત્યારે બે દિવસ હતો તે મિત્રો હાલ આજે પૂરો થઈ જશે અને ખાસ મિત્રો નવ તારીખથી જ વરસાદની ફરી એકવાર એન્ટ્રી ગુજરાતમાં થવાની છે, જેને લઈને સિસ્ટમો પણ હવે તીવ્ર બનીને ગુજરાત તરફ આગળ વધી રહી છે. ખાસ મિત્રો ત્રણ ચાર દિવસની આગાહી છે હવામાન ખાતાની, જેમ કે નવ, દસ, અગિયાર અને બાર. તો મિત્રો આ ચાર દિવસ જે છે તે ગુજરાતમાં ભારેથી લઈને એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ આપને જોવા મળવાનો છે, જેને લઈને આ ચાર દિવસ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે અને તે વરસાદની સિસ્ટમો પણ મિત્રો અત્યારે લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહી છે. આપ મિત્રો જોઈ શકો કે આ મધ્ય ભારતની અંદરથી લગાતાર સિસ્ટમો જે છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાતમાં નવ તારીખ બાદ બાર તારીખ સુધી મિત્રો જે છે તે ભારે વરસાદ આપને જોવા મળવાનો છે. તો નવ થી બાર તારીખે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેની માહિતી પણ આપણે આ વિડીયોમાં મેળવવાની છે અને સાથે જ આજે ચોવીસ કલાક ગુજરાતના હવામાન ખાતા તરફથી કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે તે પણ મિત્રો હું તમને માહિતી આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોને અંત સુધી જોશો તો મિત્રો તમને દરેક હવામાનના સાચા અને સચોટ માહિતી અને સમાચાર મળી જશે અને ખાસ આ વિડીયોના માધ્યમથી કોઈ પણ પ્રકારની ખોટી અને ભ્રમિત માહિતી તમને આપવામાં નહીં આવે તે પણ મિત્રો તમે જાણી લેજો, જેથી કરીને મિત્રો તમારે વિડીયો અંત સુધી જોવાનો રહેશે, જેથી તમને આજના દરેક હવામાન સમાચાર મળી જાય. સાથે જ નવથી બાર તારીખ વચ્ચે કયા વિસ્તારમાં કેટલો વરસાદ આવશે તે પણ હું આ વિડીયોના અંતમાં જણાવવાનો છું, તો તે સમાચાર પણ જો તમારે મેળવવા હોય તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. તો મિત્રો હવે શરૂઆત કરીએ કે ગુજરાતમાં ખાસ કરીને આજે કયા કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેવાની છે તેના વિશે મિત્રો સૌપ્રથમ આપણે વાત કરી લેવાની છે. મિત્રો ખાસ કરીને મિત્રો આપણે વાત કરીએ તો આજે જે છે તે ચાર વાગ્યા આસપાસ ગુજરાતમાં ભારે વરસાદ સાંજે નોંધાઈ શકે અથવા તો સાંજના સમયગાળા દરમિયાન આજે મિત્રો સારા એવા વરસાદની આગાહી ગુજરાતમાં જોવા મળી રહી છે. આપ મિત્રો જોઈ શકો કે આપણા ગુજરાતનો વિસ્તાર છે તેમાં આજે સારો એવો વરસાદ ઉત્તર ભારતના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અને કચ્છના કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રમાં આજે લહેરખા જોવા મળવાના છે, એટલે કે મિત્રો ઝાપટાઓ જોવા મળી શકે, એક બે એક બે ઇંચના જેટલો વરસાદ મિત્રો આવી શકે. બાકી સૌરાષ્ટ્રમાં મિત્રો હાલ અત્યારે તો વરાપનો માહોલ છે. સાથે જ મિત્રો હવામાન નિષ્ણાતોની વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામી જેવા હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે અત્યારે હાલ ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં વરાપનો માહોલ છે, જેથી ખેડૂતોને ખેતરની અંદર જો કોઈ કામ કરવાનું હોય તે કરાવી લે, જેમ કે મિત્રો ખેડવાનું હોય અથવા તો કોઈ પણ પ્રકારનું કામ જો ખેતરમાં બાકી હોય તે મિત્રો કરાવી લેવું, કારણ કે નવ તારીખથી ફરી એક વરસાદનો રાઉન્ડ થવા શરૂ થવા જઈ રહ્યો છે જે બાર ઓગસ્ટ સુધી ચાલવાનો છે. મિત્રો જાણી લેજો કે બાર ઓગસ્ટ સુધી વરસાદ આવશે તે પણ મિત્રો કોઈ એક સાર્વત્રિક વરસાદ નથી રહેવાનો. દર વખતે મિત્રો વરસાદના રાઉન્ડ આ વર્ષે ચોમાસામાં જેટલા પણ વરસાદના રાઉન્ડ આવ્યા છે તે એક સાર્વત્રિક વરસાદના રાઉન્ડ રહ્યા છે.
પરંતુ હાલ મિત્રો અત્યારે જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તે મિત્રો કોઈ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જણાતો નથી, પરંતુ અમુક અમુક વિસ્તારોમાં વરસાદ આવવાનો છે નવથી બાર અને અમુક વિસ્તારોમાં માત્ર ઝાપટાઓ જોવા મળવાના છે. તો કયા વિસ્તારમાં ઝાપટા અને કયા વિસ્તારમાં સારો વરસાદ આવશે તે તો મિત્રો આપણે આ વિડીયોના અંતમાં માહિતી મેળવશું. અત્યારે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ આજના દિવસની કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ રહેવાનો છે. તો ખાસ કરીને મિત્રો આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, તેમાં પણ ખાસ મહેસાણા, પાટણ અને સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. ગામડાઓ વિશે મિત્રો વાત કરીએ તો ત્યાંના ગામડાઓમાં તાલુકાઓ વિશે વાત કરી લે પહેલા તો મિત્રો તો મહેસાણા, વડનગર, સિદ્ધપુર લાગુ વિસ્તારો, પાટણ લાગુ વિસ્તારો, ચાણસમા, મોઢેરા, રોડા, હારીજના વિસ્તારો, રાધનપુર અને સાંતલપુરના જેટલા પણ વિસ્તારો છે તો આ દરેક વિસ્તારોની અંદર ભારેથી લઈને એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. ત્યાંથી ઉપર મિત્રો વધારે વાત કરીએ સાબરકાંઠા જિલ્લા વિશે તો સિદ્ધપુર, પાલનપુર, ડીસા, ભાટસણ, ધાનેરા લાગુ વિસ્તારો, તેની સિવાય મિત્રો જોઈએ તો દિયોદર, સુઈ ગામના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો આજે અતિ ભારે વરસાદની આગાહી છે. બાકીના મિત્રો બનાસકાંઠાના જે પણ વિસ્તારો છે જેમ કે આબુ અને અંબાજી, ખેડબ્રહ્મા, પાલનપુર, હિંમતનગર, ડુંગરપુર, આ વિસ્તારોની અંદર એક મધ્યમથી ભારે વરસાદનો રાઉન્ડ આજે તમને જોવા મળી શકે, કારણ કે ઉત્તર ગુજરાતમાં મિત્રો વરસાદની ઘણી બધી કમી છે. તે સિવાય મિત્રો રાજકોટના પણ ઘણા બધા એવા ગામડાઓ છે, ઘણા બધા સુરેન્દ્રનગર જિલ્લાના પણ ગામડાઓ છે, તો ત્યાં વરસાદ પડ્યો નથી. ત્યાં મિત્રો હવે નવા રાઉન્ડમાં વરસાદની પૂરેપૂરી આગાહી છે. ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાત બાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ આજે મિત્રો અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ જણાઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારો છે, કપડવંજ છે, બાલાસિનોર, લુણાવાડા, નડિયાદ, ધોળકા, વિરમગામ, કુડા અને સુરેન્દ્રનગર, આ વિસ્તારોની અંદર મિત્રો આજે સાંજ સુધીમાં ભારે એવો વરસાદનો રાઉન્ડ છે. તો બની શકે કે તમને બે થી ત્રણ ઇંચ જેવો વરસાદ મિત્રો અમુક અમુક ગામડાઓ અને તાલુકાઓમાં આજે જોવા મળી શકે, કારણ કે આજે સાંજથી મિત્રો વરસાદની થોડી ઘણી શરૂઆત જે છે તે નવા રાઉન્ડની થઈ શકે. ત્યાંથી મિત્રો બાકીના મિત્રો જે મધ્યપ્રદેશને અડીને રહેલા વિસ્તારો છે જેમ કે દાહોદ લાગુ વિસ્તારો, ગોધરાના વિસ્તારો, મહીસાગર, ખેડા, આ વિસ્તારોમાં મિત્રો હાલ આજે ઓછા વરસાદની આગાહી છે. મધ્યમ પ્રકારનો વરસાદ આજે જોવા મળવાનો છે. ત્યાંથી નીચે હવે દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં આજે ઉપરના જે વિસ્તારો રહેલા છે જેમ કે વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, તે સિવાય મિત્રો જોઈએ તો જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, ખંભાત, આણંદ, નડિયાદ, આ વિસ્તારોમાં આજે સારો વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે. એક અતિ ભારે, ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે. પરંતુ ત્યાંથી નીચેના જે સુરતના વિસ્તારો છે, નવસારી, વલસાડના વિસ્તારો છે, ડાંગ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે. તે સિવાય કોઈ ભારે ખાસ વરસાદની આજે આગાહી રહેશે નહીં. સૌરાષ્ટ્ર તરફ મિત્રો આગળ વધીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને મિત્રો અમુક વિસ્તારોમાં આજે સારા એવા વરસાદનો રાઉન્ડ છે. આપણે મિત્રો જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના ઘણા બધા એવા ગામડાઓ છે કે જ્યાં વરસાદ પૂરતો થઈ ગયો છે, પરંતુ ઘણા એવા પણ જિલ્લાઓ છે, બે થી ત્રણ એવા જિલ્લાઓ છે કે જ્યાં આ વર્ષનો પૂરતો વરસાદ થયો નથી. જેમાં મિત્રો રાજકોટના એક બે જિલ્લાઓ, રાજકોટના એક બે તાલુકાઓનો સમાવેશ થાય છે, તે સિવાય મોરબીનો સમાવેશ થાય છે, સુરેન્દ્રનગર, બોટાદ. તો આમાંથી મિત્રો ઘણા બધા એવા ગામડાઓ છે કે જ્યાં પૂરતો વરસાદ જોવા નથી મળ્યો, ત્યાં પણ મિત્રો આજે સારો એવો વરસાદની આગાહી છે. ખાસ મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે બે ત્રણ જિલ્લામાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટના ચોટીલા લાગુ જેટલા પણ વિસ્તારો રહેલા છે, તો આ વિસ્તારોમાં મિત્રો બની શકે કે સારા એવા વરસાદને આજે તમને જોવા મળી જાય. બાકીના નીચેના જે પણ જિલ્લાઓ છે જેમ કે અમરેલી, જુનાગઢ, ભાવનગર, દ્વારકા, પોરબંદર, તો ત્યાં આજે કોઈ ખાસ પ્રકારના વરસાદની આગાહી નથી, હળવા ઝાપટાઓ આપને જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો કચ્છની વાત કરીએ તો આજે કચ્છમાં રાપર, આડેસર, મણફારા, લોદરાણી, ધોળાવીરા અને ખાવડાના અને ભચાઉના જેટલા પણ વિસ્તારો છે ઉપરના વિસ્તારો, ત્યાં મિત્રો સારા એવા વરસાદનો આજે રાઉન્ડ બની શકે કે આવે. બાકીના મિત્રો કચ્છના કોઈ પણ વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળતો નથી. મિત્રો હાલ આજના ચોવીસ કલાકના વરસાદની માહિતી મેં તમને જણાવી દીધી. ત્યારબાદ હવે આપણે થોડી ઘણી માહિતી જે છે તે વરસાદના નવા રાઉન્ડને લઈને મેળવી લઈએ કે નવા રાઉન્ડની અંદર જે મિત્રો વરસાદ આવશે તે કયા કયા વિસ્તારમાં આવશે. મિત્રો તમને જણાવી દઈએ કે નવથી બાર તારીખ વચ્ચે જે નવો રાઉન્ડ આવી રહ્યો છે તે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેશે નહીં, અમુક વિસ્તારોમાં જ વરસાદ આવવાનો છે. તેમાં પણ ખાસ હવામાન નિષ્ણાતોની એવી આગાહી છે કે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, આ ચાર જિલ્લાના દરેક ગામડાઓમાં સારા વરસાદ પડવાનું અનુમાન છે. તે સિવાય દક્ષિણ ગુજરાતના મધ્યપ્રદેશને અડીને રહેલા વિસ્તારો જેમ કે ગોધરાના વિસ્તારો, દાહોદ, મહીસાગર, ખેડા, આ દરેક વિસ્તારો સાથે છોટાઉદેપુર, આ વિસ્તારોમાં સારા એવા ભારે વરસાદની આગાહી છે. બાકીના મધ્યના જે મિત્રો જિલ્લાઓ છે જેમ કે અમદાવાદ, ગાંધીનગર લાગુ વિસ્તારો, આસપાસના ધોળકા લાગુ વિસ્તારો, નડિયાદ, તો આ વિસ્તારોમાં મિત્રો મધ્યમ વરસાદ રહેવાનો છે, ભારે વરસાદ જોવા નહીં મળે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો લો પ્રેશર બની રહ્યું છે, જેને લઈને નવથી બાર તારીખ ભારે વરસાદ પણ મિત્રો તમને એક બે દિવસ જોવા મળી શકે. બાકીના દિવસોએ મિત્રો મધ્યમ પ્રકારનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં નવા રાઉન્ડમાં જોવા મળવાનો છે. તે સિવાય મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્ર વિશે જાણી લઈએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં એવી વરસાદની આગાહી છે કે ખાસ સૌરાષ્ટ્રના બે ત્રણ જિલ્લાઓ અને ગામડાઓ એવા છે કે જ્યાં વરસાદ આ વર્ષનો ઓછો પડ્યો છે, જેમ કે મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ. તો મિત્રો આવા જિલ્લાઓની અંદર બની શકે કે વરસાદની પૂર્તિ હવે થઈ જાય અને સારો વરસાદ જોવા મળે. બાકીના જે સૌરાષ્ટ્રના જિલ્લા છે જેમ કે નીચેના અમરેલી, ભાવનગર અને જુનાગઢ, પોરબંદર, દ્વારકા, આ બધા પંથકની અંદર મિત્રો કોઈ ભારે વરસાદ દેખાતો નથી હાલ. પરંતુ નવા રાઉન્ડમાં મિત્રો વરસાદ આવશે, લો પ્રેશર જો બનશે તો મિત્રો ત્યારની માહિતી હું તમને આગળ જણાવી આપીશ. અત્યારે તો મિત્રો બની શકે કે સૌરાષ્ટ્રમાં ઝાપટાઓ જોવા મળી શકે, તે સિવાય કોઈ અન્ય ભારે વરસાદ નહીં રહે. એકલ દોકલ સેન્ટરની અંદર મિત્રો ગામડાઓની અંદર વરસાદ આવી શકે, તેને આપણે અપવાદ સ્વરૂપે ગણી નાખશું. કચ્છની વાત કરીએ તો મિત્રો કચ્છમાં પણ જે છે તે ઉપરના જેટલા પણ વિસ્તારો છે જેમ કે ખાવડા, ધોળાવીરા, લોધરાણી, મનફારા, આડેસર ઉપરના વિસ્તારો, ત્યાં સારા એવા વરસાદની આગાહી છે. નીચેના વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જે છે તે ખાસ આપને નવા રાઉન્ડમાં જોવા મળી શકે. મિત્રો હાલ આજના હવામાન સમાચાર પૂરા થાય છે. આગળના વિડીયોની અંદર મિત્રો આપણે જેમ જેમ બંગાળની ખાડી તરફથી આગળ વધેલું લો પ્રેશર જેમ જેમ ગુજરાતની નજીક આવશે તેમ મિત્રો આપણે વધારે સચોટ માહિતી મળશે. ત્યારબાદ આપણે પ્રોપર એરિયા સાથે નવો વિડીયોમાં વાત કરીશું. તો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું મિત્રો એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. તે પહેલા મિત્રો તમારા ગામમાં અત્યારે હાલ કેવું વાતાવરણ છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ધન્યવાદ. જય માતાજી.